અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની પારડી સાંઈ સાંગરીલા સોસાયટી ખાતે વિવિધ કાર્યક્રમની તાડામાર તૈયારીઓ. આરએસએસ દ્વારા આરતી, રામધૂન અને ઉમિયા પરિવાર દ્વારા મંદિરોમાં સાફ સફાઈની કામગીરી હાથ ધરી. અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશભરમાં ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે, ત્યારે પારડી સાંઈ શાંગ્રીલા સોસાયટી ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેમાં સુંદરકાંડ, એલઈડી પર લાઈવ અયોધ્યા દર્શન પ્રસારણ, મહાઆરતી, બેથી છ વાગ્યા સુધી યજ્ઞ, મહાપ્રસાદ અને રાત્રિના રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની પારડી સાંઈ સાંગરીલા સોસાયટી ખાતે વિવિધ કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આજરોજ સોસાયટીના માર્ગ ઉપર અને પ્રવેશ દ્વાર પાસે અયોધ્યા શ્રી રામનો ફોટો, બેનર, લાઇટિંગ, ધ્વજારોહણ તેમજ બિલ્ડિંગ પર ચોવીસ ફૂટ ઊંચો શ્રી રામનો બેનર મૂકવામાં આવ્યો છે અને અહીં અયોધ્યા જેવું વાતાવરણ ઊભું કરવા સોસાયટીના પ્રમુખ અમૃત પટેલ, ડીડી પરમાર, કેતન ભટ્ટ, અશોક પ્રજાપતિ, બ્રિજેશ પટેલ, રાકેશ પટેલ વગેરે સોસાયટી પરિવાર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. આ ઉપરાંત આરએસએસ દ્વારા મંદિરોમાં આરતી, રામધૂન કરવામાં આવશે અને પારડી નગરમાં આવેલ મંદિરોમાં સાફ સફાઈની કામગીરી પારડી ઉમિયા પરિવારના સંદીપભાઈ, અતુલભાઈ વગેરે દ્વારા કરવામાં આવી રહી છે. આવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો પારડીમાં આયોજિત કરતા રામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.